Visavadar કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, જ્યારથી વિસાવદરના ધારાસભ્ય Gopal Italia બન્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક વિસાવદરમાં જેટલા પણ સ્થાનિક પ્રશ્નો છે એ દરેક વાતને લઈને ત્યાંના સ્થાનિક લોકો છે ને ખાસ કરીને આપના નેતાઓ દ્વારા બબાલ કરવામાં આવતી હોય છે. ત્યારે વધુ એક સ્થાનિક મુદ્દાને લઈને એક વ્યક્તિ મેદાને આવ્યા છે અને ખાસ કરીને એ જ બાદ જે અધિકારીઓ છે એ લોકોની પણ ક્યાંક સચ્ચાઈ સામે આવી હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, પરંતુ ક્યાંક વિસાવદરમાં દિવ્યાંગ બાળકો માટેની જે જગ્યા હોય છે એને લઈને ફરી એક વખત વિવાદ થયો છે. એક વ્યક્તિ દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો છે અને આ વિડીયો બનાવતાની સાથે અધિકારીઓ પણ રોષે ભરાયા હતા અને એ બાદ જે સમગ્ર ઘટના બની, જે બબાલ થઈ, સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
આ ટીપીઓની કચેરી છે. આ છે ને દિવ્યાંગ બાળકોની છે ને રિસોર્સ રૂમ છે સાહેબ, બરોબર? આ દિવ્યાંગ બાળકોની રિસોર્સ રૂમ છે સાહેબ. તમે અહીંયા આવી રીતે મિટિંગો કરો છો. બોલાવો તમારા અધિકારીને, બોલાવો. હાલો, ક્યાં છે, કોણ છે અહીંયા? આ દિવ્યાંગ બાળકોની કચેરીમાં અહીંયા બેઠા છે આ બધા. આ દિવ્યાંગ બાળકોની સાહેબ આ રિસોર્સ રૂમ છે ને, હે સાહેબ? તો અહીંયા શેની કચેરી લઈને બેઠા છે આ બધા? આ દિવ્યાંગ બાળકોનો રિસોર્સ રૂમ ટ્રાન્સફર કરીને ત્યાં નાખી દીધો તો દિવ્યાંગ બાળકોને ક્યાં જવાનું? આ દિવ્યાંગ બાળકોનો રિસોર્સ રૂમ છે કે નથી સાહેબ? આ કોના ઓર્ડરથી આવડી આ કચેરી અહીંયા ટ્રાન્સફર કરી ગયો?
હા હા, હું તો સામાન્ય ઓપરેટર છું, મને ખબર નથી.
કોણ છે અહીંના અધિકારી? આ અધિકારી કોઈ 11, 11:30, 11 વાગે રજા ઉપર.
અધિકારી રજા ઉપર છે.
તો આ બીજી ખુરશી ઉપર બેઠા એ બધા રજા ઉપર છે,
ને બીજી એના એ કેની છે, બે ચાર્જમાં છે.
ચાર્જમાં છે.
એ એક છે મોટી મોટી આચાર્ય ત્યાં સ્કૂલે છે, એક છે કાલસારીના આચાર્ય એ સ્કૂલે છે, બે કેની ચાર્જમાં છે.
હા હા, આ બધા ચાર્જમાં અહીંયા બેસે છે. જોવો, આ દિવ્યાંગ બાળકોનું રિસોર્સ રૂમ છે, એની અંદર ટીપીઈઓ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કબજો જમાવીને બેઠા છે. હાલો, જ્યાં બીઆરસી ભવનમાં હાલો. જોવો મિત્રો, અહીંયા લખ્યું છે બ્લોક રિસોર્સ સેન્ટર Visavadar. આ છે દિવ્યાંગ બાળકોનું રિસોર્સ સેન્ટર, જ્યાં દિવ્યાંગ બાળકોને કસરત કરવાની હોય. આ લોકો અહીંયા કબજો જમાવીને બેઠા છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ. ટીપીઓ સાહેબે અહીંયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આ દિવ્યાંગ બાળકોની જે રિસોર્સ રૂમ સેન્ટર છે, શારીરિક માટેની જે કસરત કરાવવાનો રૂમ, ત્યાં અત્યારે લોકો આ કબજો જમાવીને બેઠા છે. દિવ્યાંગ બાળકોને ત્યાંથી કાઢી નાખ્યા છે. આનું કારણ શું શું હોઈ શકે મિત્રો?
કોણ છે સાહેબ અહીંના અધિકારી આપણે બીઆરસી ભવનના મેઇન? હા સાહેબ, આ લોકો અહીંયા બેઠા છે, તમારી જવાબદારીથી બેઠા છે. હકીકતમાં બીઆરસી ભવનનો રૂમ છે ને સાહેબ, દિવ્યાંગ બાળકો માટેનો.
અચ્છા, હા, એ તો ટીપીઓ ઓફિસ છે.
હા બરોબર, ટીપીઓ ઓફિસ નથી સાહેબ, અહીંયા આવો.
એટલે એમ નહીં.
હું અપણ નથી સાહેબ, અહીંયા આવો તમે, અહીંયા આવો સાહેબ.
હા, એ મને ખબર છે.
તમને ખબર હોય તો તમે જ જણાવો. હાલો, તમને ખબર હોય સાહેબ તમે જણાવો. હું ખોટું નથી કહેતો સાહેબ.
બીઆરસી ભવનનો દિવ્યાંગ બાળકોનો રિસોર્સ રૂમ છે.
આ દિવ્યાંગ રિસોર્સ રૂમ છે ને સાહેબ, તમે માનો છો? કોઈએ ઓર્ડર કરીને ત્યાં બેસવાનું કીધું છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને? કોઈએ ઓર્ડર નથી કર્યો સાહેબ, મને ખબર છે.
ઉપલી કચેરીથી મને સૂચના આવી હતી ને એટલે.
મને સૂચના આવી છે ને, તમને ઓર્ડર નથી આવ્યો ને?
નહીં, લેખિતમાં મેં જાણ કરી, ઉપલી કચેરીની જાણ કરે છે.
લેખિતમાં કોઈ આપી તમને? તો હાલો સાહેબ કાઢો એ બધા. અહીંયા હું કરવાની મિટિંગ થવી જોઈએ સાહેબ. દિવ્યાંગ બાળકોની જગ્યામાં શા માટે આ લોકો પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ કબજો જમાવીને બેઠા છે?
હું મારી ઉપલી કચેરીની વાત કરું છું.
મને જવાબ જોઈએ સાહેબ. ના હાલો સાહેબ, હું ભેગો આવું ને સાહેબ. હાલો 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 હાલો, બોલાવો સાહેબ. ટીડીઓ એટીડીઓ બધાને અહીંયા બોલાવો. બાળકોનો, દિવ્યાંગ બાળકોનો રૂમ, ત્યાં એ લોકોને સંડાસ બાથરૂમ સારું ભોગવટા કોની મંજૂરીથી અહીંયા આવ્યા છે આ લોકો? સરકાર કહે છે કે બધાય લોકોને, દિવ્યાંગ બાળકોને બધી સુવિધા મળે. આ શેની સુવિધા? એના રિસોર્સ રૂમ સેન્ટરમાં કબજો જમાવીને બેઠા છે પૈસા ખાવા હારુથી. બોલાવો બધા તમારા અધિકારીઓને અને આવી જાઓ. આખું વિસાવદર અહીંયા વિસાવદર બીઆરસી ભવનમાં ભેગું થાય. આ દિવ્યાંગ બાળકોનો કબજો જમાવીને બેઠા છે આ બધા અધિકારીઓ. તમામ મિત્રોને વિનંતી છે, બીઆરસી ભવને બધા લોકો આવો. આ લોકો કબજો જમાવીને બેઠા છે, ગેરકાયદેસર કબજો કરીને બેઠા છે પ્રાથમિક શિક્ષણ અધિકારી.
તમને હું એમના નંબર આપી દઉં છું.
નંબર નથી જોતા સાહેબ, આ કાયદેસર કબજો છે, તમને ખબર છે, તમને ખબર છે સાહેબ, કાયદેસરનો કબજો છે, બરોબર છે. હું નથી કહેતો, હું નથી કહેતો.
મેં મારી ઉપલી કચેરીની જાણ કરી દીધી છે મારી,
જાણ કરવાની ક્યાં વાત છે? બારા કાઢો સાહેબ, બારા કાઢો.
બરાબર. મેં મારી ઉપલી કચેરી
અરે સાહેબ, વારંવાર આવું થાય છે અને આજકાલનું થોડું.
અને હું તમને ના મારે હું તમને ટીપીઓ ઓફિસ, ટીપીઓ તાલુકા પ્રાથમિક
30 બાળકોની શિષ્યવૃત્તિ ખાઈ ગયા છે સાહેબ. આજી કબજો કરીને બેઠા છે ને, 30 બાળકોની શિષ્યવૃત્તિ ખાઈ ગયા છે સાહેબ, મને ખબર છે, બરોબર છે.
એ તો મારામાં નથી આવતું, બરોબર.
અરે સાહેબ, જી તો તમારા રૂમમાં, આ રૂમ આ તમારા અંડરમાં છે કે નથી?
મેં મારી ઉપલી કચેરી, હા,
તમારા અંડરમાં છે કે નથી? બરોબર. તમને કોઈ લેટર આપ્યો આ જગ્યા ફાળવવા માટે?
મને મારા ડીપીઓ એ આદેશ કરેલો છે, મૌખિક આદેશ.
આ ક્યાં લેખિત મૌખિક આદેશ સાહેબ?
અને મેં એને હું તમને એમ નહીં,
અમારા કોઈ મૌખિક આદેશ વાંચતા નથી. સાહેબ, તમારું મુવમેન્ટ રજિસ્ટર બતાવો. હાલો, મારે મુવમેન્ટ રજિસ્ટર ચેક કરવું. તમે હું મુવમેન્ટ કરો છો, અહીંથી જાઓ છો. આ ટીપીઓ ઓફિસ છે ને સાહેબ, મુવમેન્ટ રજિસ્ટર આપો ટીપીઓ નો, મને મુવમેન્ટ રજિસ્ટર આપો, એ શું કરે છે?
એનો
અરે બેન, હું હે એ હાજર નથી. મુવમેન્ટ રજિસ્ટર તો હોય ને, મુવમેન્ટ રજિસ્ટર હોય કે ન હોય બેન? કાંઈ વાંધો નહીં, લાવો. તમે અહીંના કર્મચારી નથી? કર્મચારી નથી તમે અહીંના?
ટીપીઓ ઓફિસ મારે નથી લેવા દેવો.
તમે ન હોય તો કાંઈ નહીં, જી હોય મને મુવમેન્ટ રજિસ્ટર બતાવો. હાલો, શું આખો દિવસ અહીંયા ટીપીઓ કરે છે, ક્યાં રજા મેલીને જાય છે ને ક્યાં અમે બધી વસ્તુ ચેક કરશું.
એનો રજા રેકોર્ડ હોય કે આવ્યા નવા છે.
મુવમેન્ટ રજિસ્ટર હોય સાહેબ, મને ખબર પડે છે. મને સાહેબ બધી વસ્તુની ખબર પડે. ઉપાધિ કરવામાં સાહેબ, અહીંયા આટલા જણા રજા ઉપર છે, શું રજા ઉપર, શું મુવમેન્ટમાં?
છે જ નહીં, બધું છે ટીપીઓ એક રેગ્યુલર છે, રેગ્યુલર ટીપીઓ એક છે, મુવમેન્ટ રજિસ્ટર નથી.
તો સાહેબ મુવમેન્ટ રજિસ્ટર આપો ને મને, મુવમેન્ટ રજિસ્ટર આપો ને. મુવમેન્ટ રજિસ્ટર નથી તમારી પાસે?
આવું પણ એનો રજિસ્ટર છે મારી પાસે.
હા લાવો, ઈ લાવો, ઈ લાવો. આઉટવર્ડ ઇનવર્ડ મુવમેન્ટ રજિસ્ટર તમારી પાસે નથી, એનો મતલબ એ છે કે તમે અહીંયા બેઠા બેઠા ભ્રષ્ટાચાર કરો છો સાહેબ.
તેનો એ ભાઈ ભ્રષ્ટાચાર એનો પૈસા સાબિતી તમારી પાસે શું છે?
મુવમેન્ટ રજિસ્ટરમાં મુવમેન્ટ રજિસ્ટર લાવો, મુવમેન્ટ રજિસ્ટર લાવો.
એવું કેમ તમે આક્ષેપ કરો છો? તમે એવો કેમ આક્ષેપ કરો ભ્રષ્ટાચારનો?
પણ ભ્રષ્ટાચારનો આરોપ કરી જ ને તો સાહેબ.
તમે બહાર બોલ્યા 30 વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ ખાલી તમે બહાર બોલ્યા એવું, તમે બોલ્યા બહાર બોલ્યા ને એવું તમે પ્રૂફ કરી દો.
હા બોલીએ જ નહીં સાહેબ, હજી 30 હા પણ પ્રૂફ કરી દઉં, લાવો તમે.
ભૂલ છે એ બેંક વાળાની છે, જે ભૂલ છે સાહેબ વાત શાંતિથી કરો, સાહેબ વાત શાંતિથી કરો, અમે માણસ સહી.
હા પણ લાવો તો સાહેબ, પૂરી કરો, પૂરી કરો સાહેબ તમે વાત. શાંત માણસ છો સાહેબ, તો શા માટે કબજો કરીને બેઠા છો સાહેબ તમે?
તમે તલવાર લઈને આવી વાત કરો છો, બરાબર?
તમે શા માટે કબજો કરીને બેઠા છો?
કાપા કાપી મારી નાખો, તોડી નાખો એવી
ના અમે
વસ્તુ હકીકત શું છે?
વાત નહીં.
માર્યું સાહેબ તમને,
હકીકત શું છે એ
આ શાંતિથી વાત કરો, બધું તમને કહું, જે તમને દુખાવો છે, જે તમને પ્રશ્ન છે, બધું તમને કહું, પણ શાંતિથી વાત કરો.
અમે માર્યું, અમે માર્યું. કબજો કરીને કેમ બેઠા છે? કબજો તો અહીંનો ઓર્ડર નથી સાહેબ, કહે છે ઓર્ડર નથી અહીંનો.
કબજો નથી સાહેબ, કબજો નથી. કોણ?
ઓર્ડર છે લેખિતમાં.
ઓર્ડર છે તમારો?
ડીપીઓ મેડમ આડમ કરેલો છે. એ તો ટીપીઓ અને ડીપીઓ લેવલની વાત છે.
આદેશ કર્યો જ નથી. ઓલા સાહેબ કહે છે મને મૌખિક રજૂઆત આવી, મૌખિક રજૂઆતમાં અમારી કોઈ વ્યક્તિ રજૂઆત નથી.
પણ તમે લેખિત કયો ને તમને ડીપીઓ ડીપીઓ સમજી લે, બીઆરસી સમજી લે,
લેખિતમાં ક્યાં વાત છે સાહેબ?
તો આ જે જગ્યા જેની નથી એ લોકો બેસવાને લાયક જ નથી.
ડાયરેક્ટ સમજી લે.
હું તો એમ કહું છું, જે દિવ્યાંગ બાળકો માટે છે, તમે આ ખોટું બીજું ધંધો ચાલુ થઈ ગયો.
કાંઈ નહીં, એ અંદર કરો ને અરજી લેખિતમાં કરી નાખો, કાલે કરી નાખો.
લેખિતમાં કરવાની? અરે આ સાહેબ
હું તો સામાન્ય માણસ છું, હું તો ઓપરેટર છું.
લેખિતમાં જ.
તમારે જે જવાબ તો શાંતિ બેહીને વાત કરો, બધું તમને કહું, બધું.
તમારું નામ શું સાહેબ? તમારું નામ શું?
મારું નામ ઘનશ્યામ સાવલિયા.
તમારું નામ? ઘનશ્યામ સાવલિયા. વાહ સાહેબ વાહ, કોંગ્રેચ્યુલેશન સાહેબ.
બોલો, ખરું બાબુ?
તમારો ઓર્ડર કેન્સલ થયો ને કેટલા દિવસ થયા અહીંયા? તમારો હજી ઓર્ડર પાછો રિટર્ન થયો નથી.
કોણ
તમે 20 દિવસ થયા અહીંયા વગર.
થઈ ગયો? મારી પાસે પ્રૂફ છે.
લાવો બતાવો, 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 બતાવો.
હાલો બતાવો, બે જાઓ, શાંતિ બે જાઓ, વીડિયો ચાલુ
વીડિયો ચાલુ જ છે સાહેબ.
તમને ભેટ આપતો એમાં હું મજા કરું.
હા પણ લાવો સાહેબ,
ખોટું કરવું જ નથી, એને શું કામ?
ના ના, સવાલ જ નથી સાહેબ, મજા કરો.
લાવો સાહેબ. મને ખાલી બતાવી દો, મારે પ્રિન્ટ નથી જોતી સાહેબ, પ્રિન્ટ નથી જોતી સાહેબ મને.
ના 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 ના, તમે તમને આપી દઉં. મારો સાહેબ રિન્યુ થઈ ગયો બોલો. તમે જાણકાર માણસ આવો, બહુ અંદરથી જાણો છો.
હા જાણીએ જ છીએ ને સાહેબ, જાણીએ છીએ એટલે જ આવ્યા છીએ, જાણીએ છીએ એટલે જ આવ્યા છીએ.
અને હોવું જોઈએ, હોવું જોઈએ સાહેબ, હોવું જોઈએ, સવાલ જ નથી સાહેબ. મને બેસવાનો અધિકાર નથી ને તમે પ્રૂફ કરજો. અત્યારે મૂકી ગયો લોકો એને મારે
તો સાહેબ તમારી પાસે પ્રૂફ હોય તો મને બતાવી દો નહીં, હું ક્યાં તમને કઈ કહું છું સાહેબ?
લોકો આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો.
તમારી પાસે અધિકાર હોય તો મારે તમારી પાસેથી જ જવાબ લેવા છે, મારે તમારી પાસેથી જ જવાબ લેવા જ તો અધિકાર હોય તો.
ના ના, મને અધિકાર નથી ભાઈ. હું તો જો મેં તમને પહેલા કીધું, સામાન્ય ઓપરેટર માણસ આવું
સાહેબ તમે ઓપરેટર છો તો તમે તમારા અહીંયા સાથે બેઠેલા કચેરીની કર્મચારીઓની તમને નામ તો ખબર હોય ને કેટલા વાગે આવે છે?
છે જ. હું ક્યાં નામના પણ ના પાડું, નામમાં પંજા ના પણ એ તો સાહેબ એના રેગ્યુલર કર્મચારી નથી, એ ચાર્જમાં છે.
હે કેમ આ બધા લોકો હાજર નથી? રેગ્યુલર નથી? કેટલી જગ્યાનો ચાર્જ છે?
એને પેસેન્જરનો ચાર્જ, પેસેન્જરના આચાર્ય છે, બે બે એની ભાગ એક અને ભાગ બે લગાડ્યા છે બોર્ડ અહીં.
કેટલી જગ્યાનો ચાર્જ?
એ બે ચાર્જમાં છે, જ્યારે કામ હોય ત્યારે આવતા હોય છે સમયાંતરે.
બરોબર.
બાકી કોઈ નથી. જુનિયર ક્લાર્ક નથી, શિક્ષણ નલકર પાટાવાળો ટીપીઓ મેડમ એક રેગ્યુલર છે અને ઓપરેટરમાં કોન્ટ્રાક્ટ રજા ઉપર 4 દિનની રજા ઉપર છે.
તો એ કેમ નથી ટીપીઓ મેડમ?
એનો હુકમ તમને બતાવું, એનો હુકમ તમને બતાવું.
4 દિનની રજા ઉપર, 4 દિનની રજા ઉપર.
આજની તારીખે રજા એની ચાલુ છે.
મુવમેન્ટ રજિસ્ટર આપો. 4 દીની રજા ઉપર છે ને, મુવમેન્ટ રજિસ્ટર આપો મને.
એ અમારે એ મુવમેન્ટ રજાની મુવમેન્ટ
મુવમેન્ટ રજિસ્ટર સાહેબ, તમને ખબર છે મુવમેન્ટ રજિસ્ટર શું કહેવાય એ? બરોબર સાહેબ, મને ખબર પડે મુવમેન્ટ રજિસ્ટરની. તમે મુવમેન્ટ રજિસ્ટર મને બતાવો. છે તમારી પાસે મુવમેન્ટ રજિસ્ટર?
નહીં, આપણી પાસે નથી ભાઈ, નહીં, મારી ફરજ નથી આવતી.
નથી ને? પહેલાં તો તમારી કચેરીનો ફોલ્ટ, તમારી કચેરી તો સાહેબ બતાવો ને.
હું ઓપરેટર માણસ છું ભાઈ, ક્લાર્ક નથી, અહીં ક્લાર્ક છે જ નહીં.
મુવમેન્ટ રજિસ્ટર કોણ બનાવે?
મુવમેન્ટ રજિસ્ટર કોણ બનાવે?
એ તો ક્લાર્ક કોઈ બનાવે, ક્લાર્ક છે જ નહીં, કોઈ વર્ષોથી નથી કોઈ ક્લાર્ક.
ક્લાર્ક છે જ નહીં. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કાંઈ મુવમેન્ટ રજિસ્ટર નથી એ જ ફાયદો છે સાહેબ તમારા માટે. અમને ખબર છે શા માટે મુવમેન્ટ રજિસ્ટર નથી બનાવતા આ લોકો.
કાંઈ કાંઈ તમારે જે આક્ષેપ કરવો છે ચાલુ રાખો તમે તારે.
અને સાહેબ પહેલાં તો આ જગ્યા ખાલી કરો, દિવ્યાંગ બાળકોની જગ્યા છે આ.
હું નહીં બેઠો, મને
હે તો તમે તો બેઠા છો સાહેબ.
ડીપીઓ ફોન કરીને બોલાવો
ડીપીઓ ને ટીપીઓ ને બધાને બોલાવો સાહેબ અહીંયા. જ્યાં સુધી દિવ્યાંગ બાળકોની જગ્યા એને નહીં મળે ને ત્યાં સુધી અહીંથી
કાંઈ તમને નંબર આપો, વાત કરી
એને જગ્યા ખાલી હોય એ લોકોને બોલાવો એટલે લેખિત
જવાનું નથી સાહેબ. જેણે
મને મારો હુકમ માગો તો હું તમને બતાવી દઉં, પછી આપણે બધી વાત કરી.
આ લાવો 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 સાહેબ. દિવ્યાંગ બાળકોને ટલ્લે ચડાવી દીધા છે એની ઓફિસમાં બેહીને.
ના ના, રૂમ આપી જ છે ને, જે રૂમ ખાલી
રૂમ આપી છે સાહેબ, હકીકતમાં આની માથે રિસોર્સ રૂમ સેન્ટર લખ્યો છે, તો રિસોર્સ રૂમ સેન્ટરમાં જે વસ્તુ હોવી જોઈએ હોવી જોઈએ ને. તો આ શું કરવાનું તમે કબજો જમાવીને બેઠા છો સાહેબ? તમારા અધિકારીઓ, તમારા ઉપલા અધિકારીઓ કેમ કબજો જમાવીને બેઠા? તમને તો ખબર હોવી જોઈએ ને સાહેબ. તમે 24 કલાક એની ભેગા રહ્યો છો, એ જેટલું કહે એટલું તમે કામ કરો છો.
વાત કરો એને 24 કલાક ન હોય
ન કરતા હોય તો કયો સાહેબ કામ? તમે એનું બધી કીધું કરેલો છો, કરો છો સાહેબ. કામ ન કરતા હોય તો કયો. તમે એના આસિસ્ટન્ટ જ છો ને, ઓપરેટર છો, એટલે ઓપરેટર એ અધિકારી જેટલું કહે તો તમે કામ ન કરતા હોય સાહેબ, તમને બધી ખબર.
ઓપરેટર એના માટે મને રાખ્યો હોય, એના માટે મને નિમણૂક કરી.
અરે મેડમ શું કાળા ધોળા કરે ને એ હોતી તમને ખબર હોય સાહેબ, હું મને નહીં ખબર હોય સાહેબ?
સાહેબ તમે તમારો આક્ષેપ તો કાળા ધોળાનો કરો માં, ક્યાંય કાંઈ પ્રશ્ન જ નથી.
અરે સાહેબ, કાળા ધોળાની ક્યાં વાત છે?
અમારા કઈ ગ્રાન્ટ જ નથી આવતી, કાળા ધોળાનો પ્રશ્ન જ ક્યાં?
એસઓઈ અંતર્ગત કેટલી ગ્રાન્ટ આવી હમણાં જવાબ આપે છે, કહી દઉં કીકી સ્કૂલમાં હું વસ્તુ નથી સાહેબ.
ને મોનિટરિંગ અધિકારી ડીપીઓ છે જ નહીં.
અમે સાહેબ ક્યાંય બીજા ગામથી નથી આવતા, અમે આ જ ગામના છીએ.
કાંઈ કાંઈ તમે તમતારે જાણકાર છો, જાગૃત નાગરિક છો,
જાગૃત નાગરિક નહીં સાહેબ, ખબર છે એટલે આવ્યા છીએ, બરોબર સાહેબ.
કાંઈ કાંઈ
અને આ બધી વસ્તુનો જવાબ જોઈ, શા માટે બીઆરસી ભવનમાં તમે કબજો કરાવીને બેઠા છો એ મને જવાબ જોઈએ સાહેબ.
જવાબ દેવા હું સાહેબ સામાન્ય ઓપરેટર અધિકારી છે ને બાજુ સીટમાં કાલે કાલે આવે છે.
ક્યારે આવશે એ અધિકારી સાહેબ? કાલે આવશે, ફાઇનલ છે?
એ કાલે નહીં આવે, કાલે બે સ્કૂલનું હિયરિંગ છે અમારે, બે પ્રાથમિક શાળા બંધ થાય છે એને ડીપીઓ મેડમે બે સ્કૂલના પ્રિન્સિપાલને બોલાવ્યા ત્યાં આગળ બંધ કરવા માટેના સંચાલકોને, એનું હિયરિંગ છે મેડમની ત્યાં છે.
હા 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 હા, બરોબર. તો મેડમ ક્યારે આવશે?
તમને ભાઈ તમે કાલે આવે જવાબ દેવો, આ 9 તારીખે જે છે એ કહી દો તમને.
એટલે જ ને, મેડમ ક્યારે આવશે? તો મેડમ ક્યારે આવશે સાહેબ એ કયો. હાલો,
મેડમ કાલે જિલ્લામાં છે, આજે રજા ઉપર છે, સોમવારથી રેગ્યુલર છે.
કાલે જિલ્લા. હા, કાંઈ વાંધો કાંઈ.
શનિ રવિ તો ચોખ્ખો શનિ રવિ રજા આવે.
જો સાહેબ, હું તમને મૌખિકમાં એક વસ્તુ કહું, તમે આ ઓલા સાહેબ કહેતા હતા કે મૌખિકમાં ઓર્ડર આવ્યો એટલે આ વસ્તુ ટ્રાન્સફર કરી છે, અમે અહીંયા બે દીધી. મૌખિકમાં કહું, મેડમ સાહેબને પૂછજો તમે, મુવમેન્ટ રજિસ્ટર જોઈએ, મુવમેન્ટ રજિસ્ટર માગવા એક ભાઈ આવ્યા હતા, બરોબર સાહેબ?
કાંઈ વાંધો નિભાવી.
મુવમેન્ટ રજિસ્ટર આ સોમવારે હું માગવા આવીશ તમારી પાસે સાહેબ.
મારા સોમવાર નો હું સાહેબ મને મારા સાહેબ કે ટાઈપ કરવા બંધાયેલો છો,
સાહેબ, મુવમેન્ટ રજિસ્ટર શું કહેવાય?
બરાબર છે.
બરોબર છે. વધારે ફરજમાં ફ્રી હોય, મને કે ભાઈ આ બેંકનું કામ છે, ચેક આ નાખતા હોય, કોઈ સહાય હોય નાખવાનો હોય, એ મારી જવાબદારી આવે. કોઈ બીજું કાંઈ કામ હોય, ફોન કરવાનો હોય, માહિતી એન્ટ્રી કરવાની હોય, બાકી રજિસ્ટરો નામ તે નિભાવે મારી જવાબદારી નથી આવતી.
ઓપરેટર, ઓપરેટરનો ઓર્ડર,
તમને જે વસ્તુ તકલીફ થતી હોય ને એ તમે કહો.
ઓપરેટરનો ઓર્ડર, ઓપરેટરનો ઓર્ડર આપો સાહેબ.
આ બધું આવડા સાહેબ, એ મુવમેન્ટ રજિસ્ટર છે ને એ જ મહત્વનું છે.
એ જ મહત્વનું છે સાહેબ. નિભાવતા નથી કર્મચારીઓ, મફતનો પગાર ખાય છે, મફતના બધી વસ્તુ.
બીજી બધી તો વાતો પછી છે. કયો ક્યાંથી ક્યાં ગયો,
અરે સાહેબ વાત નહીં, તમે તમારો ઓર્ડર આપો મને,
જોવે લખેલું
આપો આપો,
મને ઓર્ડર આપો તમારો સાહેબ.
મારો ઓર્ડર આપું છું.
તારી રીતે બેઠા રહીએ એવું થોડું હોય.
આજ મારા અંદાજે 25 દિવસ થઈ ગયા છે, મને યાદ છે ત્યાં સુધી,
હા, પણ
મને યાદ છે ત્યાં સુધી 25 દી થઈ ગયા એમ.
એમના હોય બે
શેના થઈ ગયા એ મને નથી ખબર, એનો જવાબ હું નથી બોલ્યો સાહેબ, તમે બોલો તમારા મોઢે, હું નથી બોલતો.
તમે આક્ષેપ કર્યો, ભ્રષ્ટાચાર તમે કરો છો, તમારા ઓર્ડરમાં કાંઈ લેતા છો.
હું આક્ષેપ નથી કરતો સાહેબ, મેં
તમારા કોમ્પ્યુટરમાં તમારું રેકોર્ડિંગ ચાલુ, મારું ચાલુ નથી.
મારું ચાલુ જ છે ને.
બોલ્યા તમે, હું નથી બોલ્યો.
આપો ભ્રષ્ટાચાર કરે એટલે જ કહું ને, આપો ને એસઓઈ અંતર્ગત મને ગ્રાન્ટની લિસ્ટ આપો ને, હું હમણાં તમને કહું.
હા, મારી પાસે નો એસઓની ગ્રાન્ટ અહીં આવે જ નહીં સાહેબ, જે તે સ્કૂલને આવે, અહીં નો આવે.
સાહેબ મને ખબર છે, અહીંયા ટીપીઓ સાહેબ બેસે છે, મને ખબર છે.
તમે પેલા જાણકારી મેળવી લો, પછી આવો અહીં.
અહીંયા ટીપીઓ સાહેબ બેસે છે, મને ખબર છે. હું એના અંતર્ગતમાં શું શું આવે છે ને એ જ માહિતી લઈને આવ્યો છું સાહેબ અત્યારે.
હા, એ તો અહીં બેસે છે, એ તો ઓર્ડર મને રાખ્યો છે ને, એ લોકો એવું પ્રિન્ટ આઉટ કાઢી તમને
હાલો સાહેબ, તમે એમ કહો ને આ ટેબલનું મને વાઉચર આપો. હાલો, ટેબલમાંથી ક્યાંય લખેલું છે તમારા કર્મચારીનું નામ? કેમ લખ્યું તાલુકા પ્રાથમિક શિક્ષણ કચેરી વિસાવદર ડેર નંબર 7 2018? આમાં ક્યાં લખેલું છે બતાવો. હાલો, હવે એને ભ્રષ્ટાચાર ન કહેવાય તો શું કહેવાય? ઉપરો અરે છે જ નહીં સાહેબ, અહીંયા ચેક કરીને પછી જ તમને કીધું સાહેબ. આગળ યસ કાકા છે,
નિરાય નિરાય
આમાં ક્યાં લખેલું છે કયો? આમાંય નથી લખેલું વિસાવદર ડેર નંબર પ્રાથમિક શિક્ષણ અધિકારી. સાહેબ તમે મને યાર તમે શું હવે મારે તમને જવાબ દેવા સાહેબ? આમાં ક્યાંય લખેલું નથી. આ કેળવણી નિરીક્ષક ભાગ 2 નળિયાપરા ભૂપતભાઈનું લખેલું જ ખાલી માથે ચડાવી દીધું છે. આ ક્યાંય લાગે છે? એક કોઈ એંગલથી લાગે છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી? હા પણ સાહેબ બતાવો, બતાવો સાહેબ. આ આમાં નથી, ઓલામાં નથી, કાંઈ એકમાં માર્ક ગયો એટલે બધાયમાં હોય. આ કબાટ નંબર 3 લખ્યું, અહીંયા લખ્યું, અહીંયા લખ્યું, અહીંયા લખ્યું, તો આની માથે કેમ નથી આવતું?
એવડો આપણો ઓર્ડર રિન્યુ થયો ને
આનું બતાવો સાહેબ મને,
સાહેબ, કોઈ મારા ઝડપી નથી
આનું બતાવો. હું કોઈ પત્રકાર નથી સાહેબ, હું તમને કહી દઉં, હું કોઈ પત્રકાર નથી,
આના
હું કોઈ પત્રકાર નથી સાહેબ, અને મને પત્રકારીનો શોખય નથી સાહેબ, બરોબર?
તમે એટલે જાગૃત છો તો એ જ હોય ને, બીજું તમને
અરે સાહેબ પત્ર મારી પાસે કોઈ ન્યૂઝ જ નથી સાહેબ, હું કોઈ તંત્રી મંત્રી સંત્રી કાંઈ નથી સાહેબ.
અમે કાંઈ અમે તમારે જેમ માણસ છે.
સાહેબ, એ જ કહી છે, માણસ હોવો તો માણસ જેવું લાગવું જોઈએ સાહેબ. જવાબદારી પકડો, જવાબદારી જવાબદારી મેં તો લાવો મુવમેન્ટ રજિસ્ટર લાવો, મુવમેન્ટ રજિસ્ટર લાવો ને.
તો તમે ક્યાં આવે તમારું કઈ પૂછ્યું, હું તમને જવાબ ન દઉં, બીજા જવાબ તમને દઈ જાય.
અહીંયા કેમ બેઠા છો આ કચેરીમાં? કરો ટીપીઓ સાહેબને ફોન કરો, ફોન કરો, ફોન સ્પીકરમાં ફોન રાખજો સાહેબ, સ્પીકરમાં ફોન રાખો સાહેબ, અને આ અહીંયા પાસે રાખો એટલે ખબર પડે અમને હોતી.
લાવો કરો. તમે પેલા છો હું એ
આઈ એમ જાગૃત નાગરિક, ઓનલી જાગૃત નાગરિક સાહેબ, બરોબર?
બેહો શાંતિ.
તમે તમારે સાહેબ જેને બોલાવો હોય એને તમારે.
શું નામ તમારું?
મારું નામ મૌલિક દિનેશભાઈ રીબડિયા. ટીપીઓ સાહેબને ફોન કરજો સાહેબ તમે.
સાહેબ એને
ઓકે ઓકે ઓકે. નહીં, પોલીસવાળાને ફોન કરો તો મને વાંધો નથી. આ તો પેલો તો મેં તમને કીધું
ઈ શરૂઆત તમે કરી પરબારી આવી પરબારી આમ છે તેમ છે ઓલું કીધું.
એમ ન
હું તો ભાઈ તમે આમ કે બા કેવું કોની ઓફિસ
એ તો જી છે.
પણ જે
છે, હું છે
હા, શું થાય સાહેબ?
વ્યક્તિને મળવું હોય વ્યક્તિ ન હોય તો શું થાય?
જેને મળવું છે અમારે, જેને મળવું છે એ વ્યક્તિ જ ન હોય તો
પણ સાહેબ એ વ્યક્તિ તો તમે મેં તમને કીધું ને ભાઈ આજે રજા ઉપર છે, એટલે 4 દિન રજા મૂકી, એની નવી બદલી થઈ છે, નવા આજે થયા છે,
તો જવાબદાર કોઈ તો હોય ને.
કેટલો ટાઈમ થયો એમને?
બરોબર? એને 7-8 તારીખે 8/7 એને લીધો છે, બરાબર?
8/7 ઓર્ડર લીધો.
એક ટ્રકમાં 3 ટીપીઓ વહી ગયા છે, બધા ચાર્જ. આ એક રેગ્યુલર નવો છે તમારો કેટલા હાજર
કેટલા દિવસ હાજર થયા છે? કેટલા દિવસ અહીંયા હાજર રહ્યા છે એ ખબર છે તમને?
કોણ
મેડમ સાહેબ અહીંયા કેટલા દિવસ? એટલે તો હું તમારી પાસે મુવમેન્ટ રજિસ્ટર માગું સાહેબ. મુવમેન્ટ રજિસ્ટર હું હોય હું તમને સમજાવું. અહીંયાથી તમને કોઈ રજા મળે ને, અહીંયા છે ને સાહેબ, અહીંયા એક મુવમેન્ટ રજિસ્ટરમાં લખવાનું હોય કે અહીંયાથી તમે હાલો તમારે મિટિંગ છે પ્રાંત અધિકારીએ કે XYZ તરીકે કે કલેક્ટર કચેરી મિટિંગ છે કે ડીપીઓ સાહેબની, અહીંયા મુવમેન્ટ રજિસ્ટરમાં લખીને જાય કે હું આ જગ્યાએ જાઉં છું સાહેબ, બરોબર? પછી વાં સામે એ જ જગ્યાએ લખેલું હોય કે હું અહીંયા આટલા આટલા ટાઈમ ભરેલો છું ને વાં કલેક્ટરની સાહેબની અહીંયા બધી સાહેબમાં સહી હોય, એને કહેવાય સાહેબ મુવમેન્ટ રજિસ્ટર. હું કહેવાય છે સાહેબ તમારી પાસે મુવમેન્ટ રજિસ્ટર છે?
મારા ધ્યાનમાં નથી.
હા સાહેબ, એ તો વાત છે, એટલે જ તમને કહું છું.
મેડમનું લઈ લો, એ તો હોય એટલે મેડમને
મેડમને કયો, મેડમને ફોન કરો,
ફોન ચાલુ છે, ફોન ચાલુ છે,
જવાબ લઈ લો. હા બસ.
મેડમને ફોન કરો.
કરું છું.
પેલા બીઆરસી વાળા સાહેબ છે ને, બીઆરસી સાહેબ, એ સાહેબને હમણાં પાછા પકડીએ. પણ એક મિનિટ કાકા, જો ટાઈમ આવે તો બોલાવતા હોય, એમનું અહીંયા જ કામ છે. આમ સામે બોલ,
મારો હુકમ તમારે જોઈ છે, વાંચી લો, પ્રિન્ટ આઉટ દઈશ તમારે.
પ્રિન્ટ આઉટ નથી જોતી. કોન્ટ્રાક્ટ નંબર 23/8/2025. સાહેબ, આમાં કોન્ટ્રાક્ટ નંબરની તારીખ 23/8/2025 લખેલી છે. 23/8/2025 હજી તારીખ નથી આવી, 21 તારીખ છે સાહેબ, એ તમને ખબર? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. આ તમારું જે છે ને એ મારે તમારું ને તમારું બતાવવું પડે. જો મિત્રો, અહીંયા લખ્યું 23/8/2025 લઈ.
લઈ લો, લઈ લો,
એક મિનિટ સાહેબ,
તમને હું સમજાય છે બોલો.
હું કહું
હવે તમે સમજાવો, તમારો મુદત વધારો કેદી કર્યો છે? 23 તારીખે કર્યો સાહેબ. 23 તારીખથી તમારો મુદત વધારો ચાલુ થાય છે. એણે ઓર્ડર તેદુનો કર્યો, મને નહીં ખબર હોય સાહેબ? તમે અહીંયા 20 દિવસ તો એમને મફતમાં બેઠા છો સાહેબ. તમે અહીંયા બિન અધિકૃત વ્યક્તિ તરીકે 20 કે 25 દિવસ સાહેબ, બરોબર?
એમાં તમે સાચા છો, એમાં તમે સાચા છો.
તો સાહેબ તમે સાચા છો તો અમને કેમ ખોટા કહો છો સાહેબ? ટીપીઓ સાહેબને ફોન કરો ને સાહેબ, એ હવે ઓર્ડર ન જોઈ લીધો
ચાલો ચાલો લાગો.
બધાએ ઓર્ડર જોઈ લીધો તમારો સાહેબ.
આવી છેલ્લી લીટી વાંચી લ્યો. શું છે? આમ ઉક્ત બાબતને ધ્યાને લેતા સંદર્ભ પત્ર 2થી કરેલ કરાર મુજબની શરતોને આધીન 27/7/25થી 11/10/25 સુધી સદરહુ સેવા આપવાનું મુદત વધારો વર્ક ઓર્ડર આપવામાં આવે છે.
એ વાંચ્યો સાહેબ મેં. કેદી વર્ક ઓર્ડર છે?
જોઈ લ્યો. પણ 27/7/25થી કન્ટિન્યુ છે ને.
વર્ક ઓર્ડર, આ વર્ક ઓર્ડર હુકમ આવ્યો ને, હુકમ આવ્યો ને તમારો, આની પહેલાનો હુકમ પૂરો થયો. આની પહેલાનો હુકમ હશે ને તમારો, અહીંયા લાસ્ટ તારીખ લખી છે ને, લાસ્ટ તારીખ મને બતાવો, આની પહેલાનો હુકમ બતાવો.
હા, એ તમને
હા, એ એટલે હું તમને કહી દઉં તમે કેટલા દિવસ આ તમારો હુકમ 23/8 ચાલુ થાય છે સાહેબ, બરોબર? 23/8 અહીંયાથી ઉપરથી એ લોકોએ તમને મોકલવાનો હોય છે. તમને અત્યારે એડવાન્સમાં તમે મારી સામે મગાવી લીધો. ટીપીઓ સાહેબને ફોન કરો ને સાહેબ, તમારો ઓર્ડર મારે નથી જોવો. હાલો ને, હું મુવમેન્ટ રજિસ્ટર એને પૂછી લે, તમારો ઓર્ડર મારે નથી જોવો. ઓર્ડર જોઈ લીધો અમે સાહેબ.
બધું જોઈ લો સાહેબ. વાત કરી લો.
આપણે ઓલા બીઆરસી ભવનના સાહેબને બોલાવી લો ને જરીક કાકા, મેળ આવે તો.
મને બે મારી કંઈક જવાબદારી છે ને,
અહીંયા ઓલા સાહેબ છે ને બીઆરસી ભવનના, હા, એ રૂપાળા સાહેબને બોલાવી લ્યો.
હા, ઓલા રૂપાળા.
એ હમણાં હામ સામે આ બેહીન ચર્ચા કરે અધિકારીઓ તો એ ખબર પડે જનતાને.
એમ કરો ટીપીઓ બીએસસી બોલાવું તો સારું પડે. મારે મારી વાત કરી તમે હું ન કરું તમે
એટલે જ વાત છે સાહેબ, કારણ વગરના તમે જવાબ.
એક જાગૃત નાગરિક આવ્યા છે જીવાપરામાંથી, મૌલિકભાઈ લીંબડિયા. એને કંઈક ખુરશી છે, તમે અનધિકૃત રીતે બેઠા છે, 15-20 મિનિટ તમારી નાટક કરશે, વિડીયો શૂટિંગ ચાલુ છે.
હું સાહેબ જીવાપરામાં રહું છું એવું મેં તમને નથી કીધું કદાચ.
દિવ્યાંગ બાળકોની જગ્યા છે, તમે અનધિકૃત રીતે બેઠા છો. મને કે તમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, 23/8નો તમારો ઓર્ડર છે, તમે અનધિકૃત રીતે આટલા સમયથી બેઠા છો, તમારો 27 તારીખે પૂરો થઈ ગયો કોન્ટ્રાક્ટ. એ રાડો નાખે છે, મરાડા પડે છે. તમે ટીપીઓ ક્યાં છે? મેડમ આવ્યા છે, જોઈનિંગ લીવ પડશે 4 દિવસની. મને તમે એને વાત કરાવો.
4 દિવસ તમે સાહેબ 1.5 મહિના કીધું, 1.5 મહિના કીધું સાહેબ તમે,
પરમેશ્વર સાહેબ ગયા હતા, જગ્યા ખાલી કરો, તમે કેમ બેઠા છો? તમારે વાત કરવા માંગે છે.
1.5 મહિના કીધું સાહેબ તમે, 1.5 મહિના કીધું તમે, કીધું 4 દિવસનું.
આવીએ,
તમે ચાર, હું તમને એક પ્રશ્ન કહી દઉં, તમે પેલા હમણાં મેડમને વાત કરી ને તમે 4 દી બોલ્યા.
તમે વાત કરી લો, પછી આપણે બે વાત કરી, મારે વાત કરી લો, પછી તમને મારે જે પ્રશ્ન વાત કરી લો.
હાલો, હા બેન, આપણે આ જે જગ્યા ઉપર બેઠા છે, મારું નામ મૌલિક દિનેશભાઈ રીબડિયા, ઉંમર વર્ષ 28, રહેવાસી જીવાપરા Visavadar, બરોબર? બેન, આ બીઆરસી ભવન દ્વારા જે સંચાલિત આવડી આ કચેરી છે, આવડી આ હકીકતમાં રિસોર્સ સેન્ટરનો રૂમ છે આ કસરત કરવા માટેનો બાળકોનો, બરોબર બેન? તમને કોણે ઓર્ડર દીધો તો બેન તમે અહીંયા બેઠા છો? મૌખિક રીતે ઓર્ડર મળેલ છે એવું મને અહીંથી બીઆરસી ભવનના સાહેબ કહે છે. મૌખિક રીતે ઓર્ડર માનવાનો હોય બેન?
બેન, તમને જ્યાંથી હકીકતમાંથી ઓર્ડર મળ્યો હોય ત્યાં બેસવાનું હોય.
ત્યાં કોઈ છે નહીં બહાર.
એ તો તમારે તમારા અધિકારીને પૂછવાનું હોય બેન. તમે તમારી ઓફિસ જ નથી ને આ?
હાલ હું બહાર.
ક્યાંય નથી. તો તમે માગણી મેલો, ડીપીઓ સાહેબ પાસે માગણી મેલો, તાલુકા પંચાયત કચેરીએ માગણી મેલો, તો એ તમને ઓફિસ ફાળવે ને બેન. તો બેન તમે અત્યારે આવડવા તમે બેઠા છો રિસોર્સ રૂમ સેન્ટરમાં, તમારું આ બધું કર્મચારીનું આ બધું શું કહેવાય સામાન ને એ બધો પડ્યો છે, તો આ બધું દિવ્યાંગ બાળકોને વાપરવાનું છે, તો દિવ્યાંગ બાળકોને વાપરવા દો ને બેન. તો આ ખાલી કરો બેન, ખાલી કરો, ખાલી કરો બેન. ક્યારે ક્યારે ખાલી કરશો બેન? ક્યારે ખાલી કરશો બેન? કેટલા ટાઈમમાં બેન? તમે મૌખિકમાં ઓર્ડર જો ટ્રાન્સફર કરી લીધો હોય, મૌખિકમાં તમારા ટેબલ મૂકી દીધા હોય સાહેબ, બરોબર? તો હવે આવડું આ મૌખિકને લીધે કેમ આ વસ્તુ આ બધી અહીંથી મૌખિકમાં તમે હટાવી લ્યો બેન હવે. હા હા, એક મિનિટ બેન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો. હા બોલો બેન, બોલો બોલો બેન. હવે
ડીપીઓ સાહેબ હારે મૌખિક ચર્ચા થઈ હતી કે જ્યાં સુધી અન્ય સુવિધા ના થાય ત્યાં સુધી બેસવા દ્યો.
બરોબર, અન્ય ચર્ચા. તો દિવ્યાંગ બાળકોની જગ્યા આપણે હાથે કબજો લઈ લેવાનો, એવું થાય ને?
દિવ્યાંગ બાળકો છે એને અમે કોઈ ડિસ્ટર્બ નથી કરતા. એને હમણાં પણ કેમ્પ હતો ત્યારે એ જ રૂમમાં બધા દિવ્યાંગ બાળકો બેઠા હતા.
દિવ્યાંગ બાળકોની અહીંયા સંડાસ બાથરૂમ નથી બેન, અને એ અહીંયા જે સાધન પડ્યા છે ને એ સાધનની જગ્યા પૂરતી છે, અને અત્યારે એમનેમ કબાડો પડ્યો છે સાહેબ. બેન હું અહીંયા જોઈને આવ્યો અત્યારે બેન બેન હું બધું.
એ જો સાંભળો મારી વાત, સાંભળી લો મારી વાત, તમે સાંભળી લો હવે મારી વાત.
હા બોલો બેન.
હું મેડમ પાસે જાઉં તો મારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કાલે વાત કરું છું, એ એમ કહી દેશે કે આ રૂમ ખાલી કરી નાખો, તો હું ખાલી કરી નાખીશ.
તમને ઓર્ડર નથી મળ્યો ને બેન? મારે ખાલી એટલું જ પૂછવું. આ
મારે મૌખિક ભાઈ મારે છે ને મારે ઓફિસ જ નથી, એટલે અમે પ્રાંત કચેરીને પણ રજૂઆત કરી છે કે અમને ક્યાંક ઓફિસની સુવિધા કરી દેજો.
તમારી ઓફિસ જ નથી. ઓકે ઓકે બેન, મને જવાબ મળી ગયો બેન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે કહી દીધું કે આ તમારી ઓફિસ નથી, તમે મૌખિક રીતે બેઠા છો, એ તમારો રૂબરૂ જવાબ છે, બરોબર બેન?
હા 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 હા, મને ડીપીઓએ કીધું હતું કે ત્યાં બેસો ત્યાં સુધીમાં સુવિધા થઈ જશે, તો ત્યાં વયા જાય.
ડીપીઈઓ સાહેબે તમને ઓર્ડર નથી આપ્યો, મૌખિક કીધું છે, એ ફાઇનલ ને બેન?
અમારી ઓફિસમાં કે તમારે ક્યાં બેસવાનું ભાઈ?
તો દિવ્યાંગ બાળકોની બેન ઓફિસ નો બેસાય ને, દિવ્યાંગ બાળકોની જે ફાળવેલી છે એને તમે બીજી જગ્યાએ ટ્રાન્સફર કરો છો, તો એની જગ્યાએ તમે જ ત્યાં ટ્રાન્સફર થઈ જાવ ને બેન.
અને મેં તો સાંભળો, હવે મારી વાત સાંભળો, મારી પૂરી વાત સાંભળો.
હા હા
હવે મેં બીઆરસી ને એ કીધું હતું કે તમારી બાજુનો રૂમ છે એ મને આપો, તો કે બેન કાંઈ વાંધો નહીં, આ રૂમમાં અત્યારે રાખો, પછી તમારી સુવિધા થાય એટલે સીધા ત્યાંથી નીકળી.
હા હા. તમે બીઆરસી ભવનેથી આવો છો સાહેબ? તમે બીઆરસી ભવનેથી? ઓલા કાકા નથી આવ્યા ને? હું બેન અહીંયા 2 મિનિટ ચાલુ રાખો ફોન, હું હમણાં બીઆરસી ભવનેથી ઓલા સાહેબને બોલાવી આવું છું બેન. તમે બે નક્કી કરી લ્યો કે તમે બે, તમે ને તમારા સામેવાળા અધિકારી છે, તમે સાહેબ કાકા જાવ તો બોલાવી આવો તો. બેન 2 મિનિટ હો, હમણાં બીઆરસી ભવનના સાહેબ આવે છે, 2 મિનિટ, 2 મિનિટ રાહ ચાલવો બેન.
એક કામ કરો ને ભાઈ,
તમે ક્યારે આવવાના બેન? સોમવારે આવવાના? સોમવારે?
સાંભળો, સોમવારે મારી રજા પૂરી હું સોમવારે આવું છું, આપણે રૂબરૂ વાત કરીએ,
ના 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 બેન, આપણે રૂબરૂ વાત કરીએ, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં બેન.
બરોબર?
હા,
કારણ કે આમાં તમે શું કહેવા માંગો છો એના કરતા બેટર છે મારે સાંભળો, મારા માટે બાળકો સિવાય કોઈ સમજવાનું નથી, એટલી વસ્તુ સમજી લેજો તમે.
મારું તો કહેવાનું એટલું જ છે કે બીઆરસી ભવનમાં ગેરકાયદેસર રીતે બિન અધિકૃત રીતે કબજો કરીને બેઠા છો, વગર ઓર્ડરે બિન અધિકૃત રીતે કબજો કરેલો છે બેન. મારા રીતે માનવું કાયદેસર કાયદો આવું કહે છે, બિન અધિકૃત.
તો તમે ડીપીઓ હારે વાત કરી લેવી હોય તો કરી લો, મને
ના બેન, તમે ટીપીઓ કહેવાઓ, અમે તાલુકાના માણસો છીએ, અમારે પેલા તાલુકાના માણસો હારે વાત કરો ને, જિલ્લાના માણસો હારે અમારી પાસે જવાના, અમારી પાસે ટિકિટ ખર્ચાના રૂપિયા નથી બેન, ત્યાં સુધી જવાનું અમારે.
ડીપીઓ નો પણ હું જઈ આવું ને તમારા વતી.
કારણ કે તમારે મૌખિક જો તમે માની લેતા હોય તો હું તમને મૌખિક કહું, તમે આ છોડીને વયા જાઓ ને, તમે મૌખિક રીતે રજૂઆત કરો ડીપીઓ સાહેબને.
હા, કાંઈ વાંધો નહીં. અરે સાહેબ, તમે કહો તો મારે મૌખિક જવું જ પડે, કેમ ના જવું પડે? હું સોમવારે આવું છું, બરોબર છે?
હા હા,
અને હું બહાર બધો સામાન લઈને બેઠો છું, તમે કહો એટલે જવું જ પડે ને ભાઈ. શું નામ આપનું?
મારું નામ મૌલિક દિનેશભાઈ રીબડિયા. બીજી વાર કહું છું, ઉંમર
હા મૌલિકભાઈ, તમે મને ખાલી કરાવો છો ઓફિસ, હું સોમવારે ખાલી કરી દઉં છું, ઓફિસ તમારી છે, હું ખાલી કરી દઉં.
હું ખાલી નથી કરાવતો, હું ખાલી નથી કરાવતો, હું તમને કહું છું, તમારી ફરજ સમજાવું છું. તમે ડીપીઓ સાહેબ પાસે માગણી મેં જો બેન અહીંથી ફોન કાપી નાખ્યો, બરોબર? કાંઈ વાંધો નહીં, સોમવારે આવશું. આવે છે ને સાહેબ? સાહેબ મૌખિકમાં એ બેને મને એવું કીધું મૌખિકમાં કે મૌખિકમાં અમને જાણકારી મળેલ છે એટલે મેં ટ્રાન્સફર લીધું.
હા હા, બોલો. ઘનશ્યામભાઈ બોલો બોલો. હા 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 હા, એ તો એ કરવું પડે ને, લેખિતમાં દેતા જાય આપણને કે આ તમે નથી બેઠા છો, જે પ્રોબ્લેમ છે ને એની ભાષામાં લેખિત દેતા જાય, એ આપણે ડીપીઓને ફોરવર્ડિંગ કરી દઈએ. હા, ડીપીઓને ફોરવર્ડિંગ કરી દઈએ. બીજું
હવે સાહેબ તમારું કહેવાનું એમ છે, એમાંય લખેલું છે કે મૌખિક રીતે કીધું ને તમે તમારી રીતે ટ્રાન્સફર કરી દીધું, તમે તમારી રીતે ટ્રાન્સફર કરી દીધું,
મારી રીતે મને ડીપીઓ ના આદેશ, મારા સાહેબ છે ડીપીઓ, મારા સાહેબ,
ડીપીઓનો આદેશ છે,
ભાઈ
બરોબર?
બરોબર?
મારા સાહેબ મને કહે એટલે મારે કરવું પડે, બરોબર?
ભાઈ
બરાબર છે.
લ્યો ભાઈ, આ મારો જૂનો ભાઈ જોઈ લો.
એને બધું પડી લીધું ડીપીઓ.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
ભાઈ મને કે તમારે ગવર્મેન્ટ નથી તમારે બેઠા
ટેલિફોનિક સૂચના લખેલી છે આમાં, ટેલિફોનિક. રૂબરૂ ઓર્ડર તો એમણે નથી મોકલ્યો ને, નથી મોકલ્યો ને સાહેબ? કાંઈ વાંધો નહીં, ડીપીઓ સાહેબે રૂબરૂ ઓર્ડર નથી મોકલ્યો, મૌખિક રીતે જાણ કરી છે, બરોબર સાહેબ?
આખા જિલ્લાના ટૂંકમાં ઓપરેટર નિમણૂક છે, બરોબર? દરેક તાલુકામાં કોન્ટ્રાક્ટ બેઝ. ભાઈ કે બીજા બધા ક્યાં, એમાં કોઈ સીએ નહીં, ક્યાં છે? એક ટીપીઓ છે ને હું
આમાં સાહેબ તારીખ ક્યાં લખેલી છે? કઈ તારીખ છે છેલ્લી તમારી ઓર્ડરની?
છે
છેલ્લી તારીખ આમ સ્ક્રોલ ડાઉન કરો તો કંઈક દેખાય ને સાહેબ?
હોય હોય તમે પણ તમારે વાંચી લો પછી કંઈક થાય.
સ્ક્રોલ મને તો સાહેબ હવે થોડુંક
27/8/24થી 11 માસના કરાર આધારે નક્કી કરી લ્યો તમે. હું થયું છે 11 માસનો કોન્ટ્રાક્ટ છે.
27.
આના પછી 11 મહિના થાય એટલે ખોરાક પાછો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો. ત્યાર પછી રિન્યુ મારી ઘડી પહેલાં મેં બતાવ્યું. રેડી?
ઓકે, thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.